અરે હા લાવ. એ અત્યારે મારી માતાજીએ મારા ઘડિયા લગન લીધા, ઘડિયા લગન લીધા. આવા વીસ વીસ વર્ષોના વાણા વિહે ગયા, પણ મેં હજી મારા બેનના મુખ નથી જોયા, બેનના મુખ નથી જોયા. લાવ રાત દરબારને માલપાથી રત્ના કાકાને બોલાવું, રત્ના કાકાને બોલાવું અને મારી બેન સગુણા, મારી લાડકી બેનને હું કંકોત્રી લખું. આજ રામદેવ બોલાવે રત્ના, લાવે રત્ના, આવજે. કોને આવો તમે રાજને દરબાર, એ કાકા રત્ના, રત્ના. રામદેવ બોલાવે રત્ના, આવતા આવજો.
મારા રામના બોલાવ્યા કાકા એના એ બા, એ બા આવ્યા રે. અને આવ્યા આવ્યા એ આવ્યા અને આવ્યા રાજને દરબાર એ મારા રામાયા માયા મારા રામના બોલાવ્યા કાકા એના આવ્યા આવ્યા.
રામ આપાને રામ રામ.
હે રામ રામ રત્ના, રામ રામ રત્ના.
અરે આપા, એવી મારી શું રાવ ફરિયાદ છે? મેં કોઈના રંજરતા નથી મળ્યા કે મેં કોઈના ખેતરની અંદર ઘેટા બકરા નથી સાર્યા આપા, તો મને બોલાવવાનું કઈ કારણ?
અરે હા રત્ના, તને બોલાવાનું એક જ કારણ છે કે મારી માતાજીએ મારા ઘડિયા લગ્ન લીધા છે.
કોણ કે મારી લાડકી બેન મારા હૈયાનો હાર બેન સગુણા, તમારે પિંગલગઢની માલપા તમારે તેડવા જવાનું છે. રતન કાકા.
હા આપા, તમે કંકોત્રી લખતા હો ત્યાં હું મારી સાંજ શણગારું.
તમારી પાસે સાંજ કેટલી છે એ તો કયો પેલા.
મારી પાસે બે સાંજ છે, એક પવન વેગી ને એક મન વેગી.
મન વેગી એટલે હું ને પવન વેગી એટલે હું બોલા?
અરે આપા, પવન વેગી જેટલું પવન હોય એટલું ચાલે, અને મન વેગી જાણ મારું મન હોય એટલું ચાલે.
તમારી મન વેગી સાંજ ને તમે જલ્દી શણગારો તો મારી બેન ને હું કંકોત્રી લખી નાખું. જાઓ રતન કાકા.
ભલે આપા.
જાઓ રતન કાકા.
રામદેવ કંકોતરી લાખ તારે કોને લખતા બેની માને બેની મારા રામદેવ કંકોતરી લાખતા રે આ. થોડું રે લખ્યું ને જાજુ વાંચજો. એ આવો તમે વીરાના વિવાહ ને બેની મારા, આમાં થોડું રે લખ્યું ને જાજુ બેન વાંચજો. વાંચીને વેલેરા બેની બા આવજો રે આ.
આવજો
માટે દેજો રે સંદેશો રામ નો રે આ. કોને દેજો રામની દુવાર કાકા મારા, દેજો રે સંદેશો રત્ના રામના રે આ. એ કાકા, દેજો સંદેશો રામના.
એ
વાંચીને વિવાહમાં તમે આવજો, મારે જોવા મારા બેની માના મુખ બેની મારા.
દેજો રે દેજો રત્ના રામની દુઆઈ. બેની તેડીને વેલા તમે આવો કાકા રત્ના. એવા તેડીને તમે વેલા કાકા આવો રત્ના કાકા. આવા તેડીને વેલા તમે આવો એ કાકા રત્ના. હે રતન કાકા, તમે ધીમે ધીમે તમારી શાન લઈને હાલતા થાવ. હે હે ગમે ના સંકટ પડે અને ગમે ત્યાં વિપત પડે ને જો તમારી વારે નો આવું ને તેદી તો માતા મિનળ દેવ નો જાયો મચી જાવ, જાયો મચી જાવ. જેદી તમારે સંકટ પડે તેદી યાદ કરજો, એક હારે નો આવું ને તો તો દુનિયાની માલપા આજ રામો પીર નો હોય, રામો પીર નો હોય, રામો પીર નો હોય, રામો પીર.